નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે કાયમી શિક્ષક ભરતી બાબતે. મિત્રો, ઘણા લાંબા સમય સુધી ગુજરાતમાં ઉગ્ર વિરોધ ચાલુ રહ્યો હતો. મિત્રો, કાયમી શિક્ષક ભરતી કરવા બાબતે મિત્રો એક સારા સમાચાર મળી રહ્યા છે. tet tat પાસ ઉમેદવાર માટે 24,700 શિક્ષકોની કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવશે. મિત્રો, કેબિનેટ બેઠકમાં લીધો મહત્વપૂર્ણ નિર્ણય. શિક્ષણ વિભાગનો મહત્વની અપડેટ કહી શકાય. મિત્રો, 3 જુલાઈ લેટેસ્ટ અપડેટ, એના વિશે આપણે વિડીયો ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, જે 24,700 કાયમી શિક્ષક ભરતી બાબતે જે પરિપત્ર જે મુખ્યમંત્રીશ્રીએ રજૂઆત કરવામાં આવી છે, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો તમે જોઈ શકો છો મિત્રો, જે લેટેસ્ટ અપડેટ પરિપત્ર મૂકી રાજ્ય સરકાર શિક્ષકોની ભરતી જાહેર કરશે. 24,700 જગ્યાઓ પર ભરતી જાહેર. કેબિનેટ બેઠકમાં ભરતીને મંજૂરી અપાઈ છે. લાંબા સમયે tet tat પાસ ઉમેદવાર ભરતીની માંગ કરી રહ્યા છે. તો મિત્રો, ઉલ્લેખનીય છે, અઠવાડિયે જે ટાટ અને tet ભરતી ઋષિકેશ પર નિવેદન આપ્યું હતું. સરકારના માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, હાયર માધ્યમિકમાં 7,500 શિક્ષકોને મહત્વપૂર્ણ નિર્ણય લીધો હતો. સાથે સાથે મિત્રો, tet 1, tet 2 સરકારી ભરતી અંગે આયોજન પૂર્ણ થયું છે. તેમજ આવતા સમયે આયોજન ભરતી નિયમો પૂરા થતા સાથે શિક્ષણ ભરતી કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, તમે જોઈ શકો છો જે કે કુલ 24,700 જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. તમે જોઈ શકો લેટેસ્ટ પરિપત્રમાં, લેટેસ્ટ અપડેટમાં કે 24,700 જગ્યાઓ પર શિક્ષકોની ભરતી કરવામાં આવશે. કેબિનેટ બેઠક મહત્વનો નિર્ણય લીધો છે. ખાલી જગ્યાઓ મુદ્દે કેબિનેટમાં થઈ હતી ચર્ચા. તો મિત્રો, જો ટ્વીટ પર જાણ કરી હતી મિત્રો કે શિક્ષકોની ભરતી માટે સાંજ સુધી મિત્રો લેટેસ્ટ અપડેટ આવી ગઈ. 24,700 શિક્ષકો ભરતી રાજ્ય સરકારે આપી છે મંજૂરી. જે સાંજે બે પ્રેસ કોન્ફરન્સમાં સત્તાવાર જાહેરાત મિત્રો આવી ગઈ છે કે કાયમી શિક્ષક ભરતી 24,700 કાયમી શિક્ષક ભરતી કરવામાં આવશે. તો મિત્રો, આ નિર્ણય લેવામાં આવે, લેટેસ્ટ અપડેટ મળી ગઈ છે. તો આવીને અપડેટ મેળવવા માટે આપણી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much.